ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના તણછા ગામ પાસે એસ.ટી. બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત, 15થી 20 મુસાફરોને ઈજા. આમોદ તાલુકાના તણછા ગામ નજીક આજે સવારે નેશનલ હાઈવે નંબર 64 ઉપર એસ.ટી. બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ભરૂચ તરફથી આમોદ તરફ જતી એસ.ટી. બસનો GJ 18 Z 6594 અને આમોદ તરફથી આવતા મહાકાય ટ્રક GJ 21 W 2873 વચ્ચે અથડામણ થઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર બસમાં સવાર અંદાજિત 40થી વધુ 50 મુસાફરોની 15થી 20 લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે. અકસ્માતની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ઇજાગ્રસ્તને આમોદ રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બસના ડ્રાઈવર સમયસૂચકતા દાખવીને મોટી દુર્ઘટના ટાળી હતી. ઘટનાની જાણ થતાં જ જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામી આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચી ઇજાગ્રસ્તોને સગા સંબંધીઓને સાથે મળી તેમની હાલત જાણી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ જાણ્યું હતું કે ટ્રકના ડ્રાઈવરે દારૂ અથવા અન્ય કેફી પદાર્થના નશામાં હોવાના શંકાસ્પદ આક્ષેપ પણ મળ્યા છે. આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
નિખિલ એસ સુથારવાલા.
શું ઘટના બની આજે એક્સિડન્ટની?
હું આપણે ભરૂચ બાયપાસ પરથી બેસીને આમોદ આવવા રવાના થયો હતો. ત્યારબાદ 10:15 વાગે જેવો બાયપાસ બેસી અને આમોદ આવવા માટે તૈયાર થયો હતો. આમોદ આપણે તણછા અને આમોદની વચ્ચે આપણે ટેલર સાથે એસટી બસનું એક્સિડન્ટ થયું. તેમાં 15એક પેસેન્જરને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે અને બે પેસેન્જરને, બે કે ત્રણ પેસેન્જરને બહાર ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.
મારું નામ કિશોરભાઈ જસવંતભાઈ પટેલ.
શું ઘટના બની આજે ને?
હા?
શું ઘટના બની હતી આજે?
ગાડીમાં હું નોકરી જવા નીકળ્યો હતો ભરૂચ ડેપોમાંથી જંબુસર ડેપોમાં, ને બસની ભાઈ ડ્રાઈવર સીટની પાછળ હું બેઠેલો હતો ને આગળની ગાડીનો ટેલરિયું જે આવ્યું તે એની સામે જ આવ્યું, તે ડ્રાઈવર અમને સામે ગાડી ઠોકાઈ ને હું ડ્રાઈવર સીટની પાછળ બેઠો હતો. પછી મને કંઈ ભાન રહ્યું નહીં હું થયું એટલે મને બહુ આવી ગયું, મને કંઈ ખ્યાલ નહીં આવતો કેટલું
હારૂન મસાણી.
હનુભાઈ, ક્યાંથી બસ આવી રહેલી આ?
ભરૂચથી સાહેબ.
ભરૂચથી ક્યાં જઈએ?
ભરૂચથી જંબુસરની બસ હતી, જેમાં લગભગ 30-35 પેસેન્જરથી 40 જેટલા પેસેન્જરો સવાર હતા. જ્યારે અમે તણછાની થોડીક આગળ નીકળ્યા, અમે અમારી લાઈન પર ચાલી રહેલા હતા, ત્યારે આ કન્ટેનર ભરેલું એક ટેન્ક કન્ટેનર આવ્યું ને એ આખા રોડની ઉપર રેરાયેલો હતો. અમારા ડ્રાઈવરે બહુ બચાવ કરીને એને સાઈડ પર લેવાની કોશિશ કરી, તેમ છતાં બી તે ડ્રંક હતો, એને ડાયરેક્ટ જ અમારી ઉપર ગાડી મારી દીધી. મારા ડ્રાઈવરની સમય સૂચકતાથી આજે અડધી બસના પેસેન્જરો બચી ગયેલા છે એવું સમજો સાહેબજી. જે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે મોઢા મેં, હાથ મેં, પગ મેં, એ લોકોને જીવ જતા જતા બચેલું છે એવું સમજો. અમારા ડ્રાઈવરનો પણ પગ ભાગેલો છે ડાબો, ને ઘણાને વાગેલું છે.
લગભગ 20-25 માણસોને વાગેલું છે.
કેટલા પેસેન્જરો હતા બસમાં?
લગભગ 30, 35થી 40 પેસેન્જર હતા.
અહીંના લોકોનું કેવું છે કે ડ્રાઈવર દારૂ પીને ટ્રક
હા, ડ્રાઈવર જે કન્ટેનરનો ડ્રાઈવર છે ફૂલ ડ્રંક હતો. એને ઉતાર્યો ત્યારે પણ એને હોશ ના હતો સાહેબજી.